જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. આજનો આપણે બ્લોગ ચાલુ કર્યો છે, પાણીપુરી બનાવવાની તૈયારી કરીએ કઈ રીતે, તમને બધાને જો કઈ રીતે બતાવીએ અમે લોકો. આપણે પાણીપુરી બધા છોકરા હાટુ બનાવી છે, ગલીના જે છોકરા અમે પ્રેક્ટિસ કરીએ બાયણે એના માટે બનાવી. એટલે આપણે પાણી જો કઈ રીતે બનાવવું છું તો જોઈ લ્યો. આપણે આમાં આદું, મરચું બધું પલાળીને રાખી દીધું, ફુદીનોને. પછી જો ગંધારું પાણી કાઢી નાખ્યું, પહેલાં જ પલાળીને રાખી દીધું, કેમ કે અત્યારે ધૂળવાળું આવે. પછી બે ત્રણ પાણી પાછું મેં બધું ધોઈ લીધું, ધાણા ભાજીને. પછી આપણે હવે મિક્સરમાં પીસવા માટે એક સાઈડ બધું તૈયાર કર્યું અને આ બાજુ મેં આંબલી પલાળીને રાખી લીધી બપોરના, એટલે એકદમ આપણે જલ્દી આંબલી પલળી જાય. અને એમાં નાખ્યો થોડો ગોળ. પછી આપણે બનાવીએ તીખું પાણી અત્યારે, એટલે ઓછો ગોળ નાખશું. ને પછી હરખાએ બધું મિક્સ કરી નાખવાનું આપણે. પછી જો મિક્સ કરી નાખ્યું મેં, અને મિક્સ કરી અને સીધું ગેસ ઉપર ચડાવી દીધું. અને આ સાઈડ હું ચણા બાફવાનું ચાલુ કરી દીધું હતું મેં. અને નિમક નાખ્યું, આપણે જેટલું સ્વાદ અનુસાર ખાતા હોય એ પ્રમાણે નિમક નાખી દીધું. અને આ બાજુ મેં કરી દીધું બટેટા ધોવાનું ચાલુ, કેમ કે બટેટા ગંધારા આવતા હોય જ્યાં ત્યાંથી ને, એટલે ધોવા પડે બે ત્રણ પાણી. એટલે આ બાજુ મેં બટેટા ધોઈ નાખ્યા. પછી આપણે હવે તૈયારી કરવાની છે. જો એક બાજુ વરિયાળી લીધી મેં, પછી આ છે તીખાની ભૂકી, યાની કે મરીની ભૂકી. અને પછી મેં લીધી, આ બાજુ આદુ કટકા કરીને રાખી દીધા હતા મેં. અને એક બાજુ મેં બધો આપણે મસાલો ધોયેલો હતો એ રાખી દીધો હતો. હવે આદુ અને આપણે જીરું અને વરિયાળી એ બધુંય પીસી નાખવાનું છે. એક હારે બધું નથી પીસવાનું. અત્યારે હું જીરું પીસું છું અને વરિયાળી, બે જ વસ્તુ પહેલાં પીસી. આપણે તીખું મીઠું પાણીમાં બંનેમાં નાખવાનું છે. એમાં થોડુંક આપણે જીરું નાખ્યું પાછું, થોડુંક ઘટતું એવું લાગ્યું એટલે. એટલે પછી આપણે આને પીસી નાખશું. જો મેં પીસી નાખ્યું. થોડીક વાર વાર લાગશે પણ પીસાઈ જશે. જો તમને અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. આવી જ રીતે વિડીયો બનાવતી રહે તો વિડીયોને સપોર્ટ કરજો. જો હવે આપણે પીસાઈ ગયું છે, એટલે હવે એની અંદર આપણે નાખી દઈશું પાછું. હજી થોડુંક રહી ગયું હતું એટલે પાછું મિક્સર ચાલુ કર્યું મેં.
પાણીપુરી કોને કોને ભાવે કમેન્ટ કરજો. અને પાણીપુરીમાં મોટો ડખો થઈ ગયો, ખબર હે ને? આવતીકાલે જો એક બાઈ પાણીપુરીને લીધે આંદોલન ઉપર બેસી ગઈ રસ્તા ઉપર કે બે પાણીપુરી પાણીપુરીવાળાએ મને ઓછી આપી. પોલીસ કેસ થઈ ગયો ચડો. આ પાણીપુરી હું ન કરાવે જો છે. હવે મેં નાખી દીધા આદુના ટુકડા. હવે એને પીસી લઈ, પછી પીસાઈ જાય એટલે આપણે પછી એમાં પાછું આપણે ધોયેલા ધાણા ને ફોદીનો ને એ બધું થોડું થોડું નાખતું રહેવાનું. અને એ બેન આખો રોડ જામ કરી દીધો તો પાણીપુરીવાળાએ બે પાણીપુરી ઓછી આપી તો રોડ વચ્ચેથી પોલીસવાળાને બોલાવવા પડ્યા, તો એ બેન ઊભા થયા. આ છે પાણીપુરીની તાકાત, અમારે બાયુની શક્તિ છે પાણીપુરીની. એટલે જે જેને જેને ભાવતી એ કમેન્ટ કરજો કે મને પાણીપુરી ભાવે. ને જો આપણે બધું ધાણા ને નાખી દીધું છે, આદુ ને મરચી ને આમાં ખાસ ન મરચી વધારે લેવાની, કેમ કે ઓછી લ્યો પણ મરચી લેજો પાણીમાં. તમે બધા કઈ રીતે બનાવો એ કમેન્ટ કરજો. અમે જો આ રીતે પાણી બનાવીએ આપણે ધાણા ને ફુદીનો ને આદુ ને મરચું ને બે ત્રણ લીમડાના પાન નાખ્યા હતા હોતે, આપણે લીલો લીમડો આવે ને મીઠો લીમડો, એના પાન નાખ્યા હતા. અને હવે થોડુંક પાણી નાખી નાખીને પીસી લેવાનું આપણે. અને હોય તો બરફની બે ત્રણ ગાંગડી નાખવી હોતી, એટલે આપણું કલર એવો ને એવો રહે પાણીનો. પછી થોડા થોડા કરીને, કેમ કે એક હારે બધું નાખી દે પીસાશે જ નહીં, એટલે થોડું થોડું નાખવાનું. અને આ પાણી આપણે અલગ અલગ બનાવશું, એક મીઠું પાણી અલગ બનાવશું અને એક તીખું પાણી, કેમ કે નાના છોકરા રહ્યા તો તીખું પાણી ન ખાઈ શકે, તીખું મીઠું મિક્સ કરીને ખાઈ શકે, એટલે આપણે બે અલગ અલગ પાણી બનાવશું. જો થોડું થોડું પાણી નાખતી જવાનું, પીસું છું. અમારા આવા નવા વિડીયો જો તમને ગમતા હોય તો લાઈક કરજો અને જરૂર શેર કરજો. આ રીતની આપણે પાણીપુરીની પાણીની રેસીપી છે. ને એક સાઈડ આપણે બે બાજુ ગેસ ઉપર ચડાવી દીધા છે કુકર ઉપર, એક બાજુ ચણા અને એક બાજુ બટેકા.
બે થઈ જાય, એકારે જ થઈ જશે. અને જો હવે બધું પીસાઈ ગયું છે. ને આપણે અત્યારે ગ્રીન કલર ન થયો, એકદમ ગ્રીન કલર જેવો જોઈએ ને એવો ન થતો, પણ આપણે કલર નાખવો હોય તો નાખી શકીએ, ગ્રીન એકદમ કરવું હોય તો. અત્યારે આ બધું મેં આપણું ઠંડુ પાણી હતું ને એની અંદર નાખી દીધું, મિક્સ કરી નાખ્યું આપણે આંબલીવાળા પાણીની અંદર. ને અહીંયા પાછા જો બટેટા પાછા મૂકવા પડે એમ એટલે પાછા બટેટા મેં મૂક્યા. બે કુકર કરવા પડે એમ હતા, કેમ કે વધારે છોકરા હતા એટલે બે કુકરને અમારા ઘરનું ખાવાનું એટલે બે કુકર બટેટા ભરીને મૂકી દીધા. કમ્પ્લીટ મસાલો બધો પૂરેપૂરો થઈ ગયો. આપણે કેટલા જણા, 4થી 5 જણા જ આપણે પોતે ઘરના હોય અને 25થી 25 છોકરા હતા એટલે બે કુકર જેટલું, 3 લીટરનું બે કુકર હે એ બાફ્યા હતા એટલે કમ્પ્લીટ થઈ ગયું હતું બધાયને. કંઈ વધ્યું નહોતું, કોઈને ઘટ્યું નહોતું. અહીંયા આ બાજુ બટેટા પાછા મેં મૂકી દીધા. અને આ આંબલીનું પાણી આપણે જ્યારે કર્યું હતું ને એ છે. અને બે બાજુ બફાઈને જો ચણાઈ બફાઈ ગયા હે એવું લાગ્યું મને કંઈ થોડાક ઓલા લાગે છે એટલે પાછું એક ગ્લાસ પાણી નાખી મૂકી દીધા. અને આ બાજુ પાછા બટેટા આપણા ફોલવાનું ચાલુ કરવાનું ઠરવા મૂક્યા હતા. એટલે આગળ બટેટા ફોલી નાખીએ આપણે. આ બાજુ આપણી આંબલીનું ઉકાળવાનું ચાલુ હતું હોતે અને ઓલી બાજુ આપણે ઠંડુ પાણી કરી નાખ્યું હતું. પછી સીધું આપણે ઠંડા પાણીની અંદર જ આંબલીનું પાણી નાખી દેવાનું. અહીંયા હું કહું છું કે આ લાઈવ ચાલુ હતું મારું એક હારે બધું, એક હારે લાઈવ ચાલુ હતું ને એક હારે વીડિયો શૂટ ચાલુ હતું, બે ચાલુ હતું. જો આ રીતના મેં આંબલીનું પાણી ઠારવા મૂકી દીધું. પછી બધું નાખશું આપણે. પેલા આગળ વીડિયો આવી ગયો પણ જોઈ લેજો, જો આ રીતના પહેલાં કઈ રીતના કરવાનું. જે આપણે તીખી ચટણી જે આપણે પીસી હતી ને, ધાણા ને ફોદીનો ને બધી, એ આપણે ધીમે ધીમે નાખશું ને આ બાજુ જો ચણા બફાઈ ગયા છે આપણે. ને હવે આપણે મીઠું પાણી આ બાજુ બનાવશું અને અત્યારે આ તીખું પાણી બની ગયું છે. આ તીખા પાણીમાં આપણે બરફ નાખી દીધો, જેથી કરીને ઠરી જાય. બહુ જેટલું ઠંડુ પાણી હોય ને એટલું મજા આવે પાણીપુરીનું પાણીમાં. તો તમે બધા કઈ રીતે બનાવો એ કમેન્ટ કરજો. અમે તો આ રીતે બનાવીએ. હજી મેં સ્ટાર્ટિંગ કર્યું વીડિયો બનાવવાનું એટલે ક્યારેક ક્યારેક કંઈક ગડબડ થઈ જાય બોલવામાં, તો જરૂર કમેન્ટ કરજો કે આ રીતના બોલજો. અને આ બધું જો અત્યારે સંચર હવે નાખી રહીશું.
આમાં સંચર નાખવાનું હોય, આપણે પાણી બનાવીએ ને પાણીપુરીનું. અહીંયા હવે બટેટાને ફોલાઈ ગયા એટલે આપણે ચૂંદો થઈ ગયો. પછી એમાં હે ને તીખી જે ગરમ પાણીમાં મરચાં પલાળેલા હતા ને, લાલ મરચાં, એની ચટણી હે લાલ મરચાંની, અને મીઠું નાખી દીધું. તીખી ચટણી મિક્સ કરી નાખવાનું. નાખી જો તમે ખાટું ખાતા હોય તો લીંબુ નાખવાનું અને નિમક તો સ્વાદ અનુસાર નાખી દેવાનું. અહીંયા હું ધાણા ભાજી, ગરમ મસાલો ને બધું મિક્સ કરી દેવું. ચણા મૂકી, ચણા મિક્સ કરી જ નાખ્યા હતા એક હારે, એટલે દેવામાં આપણે હેલું પડે છોકરાઓને. ને અહીંયા બધા જો અમારે બધા ગલીના છોકરા આવી ગયા હતા, એક એક પછી એક એક બધા. એટલે બધાને પાણીપુરી ખાધીને બહુ મજા આવી. લાઈનમાં ઊભી ગયા હોય અમારે. આ બધા મારું ગ્રુપ છે શીખવાવાળું, રોજ ગલીમાં આવી જાય શીખવા માટે. એટલે કોઈને તીખું પાણી ખાવું હતું ને કોઈને મીઠું પાણી ખાવું હતું, એટલે બધાને પૂછવું પડે કે તારે કેવું પાણી ખાવું, ડુંગળી નાખવી કે નથી નાખવી, બધું છોકરાને પૂછી પૂછીને દેવું પડે. એટલે આ તો અમારા પાણીપુરીનો પ્રોગ્રામ. કેવો લાગ્યો વિડીયો જરૂર કહેજો. અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને વિડીયોને શેર કરજો. નવો નવો સપોર્ટ તમે દેતા રહેજો અમારા વિડીયોને, તો મને એમ થાય કે હજી બીજો વિડીયો બનાવું. રેગ્યુલર તો બનાવું કે ના બનાવવાનું કંઈ નક્કી નથી, પણ જ્યારે જ્યારે બનાવીશ ત્યારે ત્યારે હું મૂકીશ. તમારા બધાનો સપોર્ટ હશે એ પ્રમાણે હું વિડીયો મૂકીશ. તો વધારે સપોર્ટ કરશો તો રેગ્યુલર, નકર અઠવાડિયામાં 2થી 3 વાર વિડીયો જરૂર મુકાશે. અને લાઈવ એવો હું તો લાઈવમાં સપોર્ટ કરજો. અને શોર્ટ વિડીયો ટૂંક જ સમયમાં મારા ફરીથી ચાલુ થવાના જ છે. શોર્ટ વિડીયોમાં પણ બધાય તમે સપોર્ટ કરજો. આ તો અમારો પાણીપુરીનો પ્રોગ્રામ, જે અમારે ઘરે જ બનાવી હતી અને ગલીના છોકરાઓને બધાને ખવડાવી હતી. અને વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર અને સબસ્ક્રાઈબ કરજો. એક એક પછી એક એક બધા છોકરા ફટાફટી જો આવી ગયા, હજી બાકી રહી ગયા હતા. Thank you so much video જોવા માટે તમારે બધાને.